દર્શક મિત્રો નમસ્કાર, આપ સૌ ખેડૂત ભાઈઓ માટે એક મહત્વના સમાચાર આ વિડીયોમાં અમે લઈને આવ્યા છીએ કે ગયા ઓક્ટોબર મહિનામાં જે કમોસમી વરસાદ માવઠું થયેલું એના કારણે રાજ્યના ખેડૂતોના ઊભા પાકને જે નુકસાન થયેલું એના માટે ગુજરાત સરકાર દ્વારા કૃષિ રાહત પેકેજ ઓક્ટોબર 2025 જાહેર કરવામાં આવેલ છે. રાજ્ય સરકાર દ્વારા જે 10,000 કરોડના સહાય પેકેજની જાહેરાત કરવામાં આવેલ હતી એનો ઓફિશિયલ ઠરાવ આવી ગયો છે અને આના માટે ઓનલાઈન અરજી ચાલુ થઈ ગઈ છે. દર્શક મિત્રો, આ વિડીયોમાં આપણે માહિતી મેળવીશું કે કૃષિ રાહત પેકેજ ઓક્ટોબર 2025 અંતર્ગત કેટલી સહાય મળશે, આ સહાય પેકેજ અંતર્ગત કયા કયા જિલ્લાઓમાં એના કયા તાલુકાઓમાં સહાય મળશે, ઉપરાંત આ સહાય મેળવવા માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી, ક્યારે કરવી અને કેવી રીતે કરવી, ઉપરાંત ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, ઉપરાંત અરજી કર્યા બાદ ડોક્યુમેન્ટ કોને જમા કરાવવા અને સહાયની રકમ ક્યારે જમા થશે, ઉપરાંત આ કૃષિ રાહત પેકેજ ઓક્ટોબર 2025નો લાભ મેળવવા માટે પાત્રતા શું છે, કોને કોને લાભ મળશે વગેરે વિશે વિસ્તૃતથી આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે ખેતીલક્ષી ખૂબ જ સાચી, સચોટ અને આધુનિક માહિતી ઉપરાંત વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વીડિયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો, વીડિયો ગમે તો લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને વધુમાં વધુ શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં, જેથી દરેક ખેડૂત ભાઈઓ સુધી આપણા વિડીયોની માહિતી પહોંચી જાય અને તેઓ આ સહાય પેકેજનો લાભ લઈ શકે. દર્શક મિત્રો, હવે આપણે વાત કરીએ કૃષિ રાહત પેકેજ ઓક્ટોબર 2025 અંતર્ગત કેટલી સહાય આપવામાં આવશે. તો ખરીફ 2025 ઋતુમાં વાવેતર હોય તેવા તમામ પાકોમાં કે જેમાં 33% કે તેથી વધુ નુકસાન થયેલ હોય તેના માટે રૂપિયા 22,000 પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ 2 હેક્ટરની મર્યાદામાં સહાય મળવાપાત્ર થશે. એટલે કે દર્શક મિત્રો, 33% કે તેથી વધુ નુકસાન થયેલ હોય તેમને 22,000 રૂપિયા પ્રતિ હેક્ટર અને વધુમાં વધુ 2 હેક્ટર સુધીની મર્યાદામાં 44,000 સુધીની સહાય આપવામાં આવશે. જેમાં દર્શક મિત્રો, આ કોષ્ટક મુજબ આપ સૌ પાકનો પ્રકાર જોઈ શકો છો, બિનપિયત, પિયત અને બહુવર્ષાયુ, જેને એક સમાન ધોરણે ગણીને એક સરખી સહાયની રકમ ખેડૂત ભાઈઓને રૂપિયા 22,000 પ્રતિ હેક્ટર આપવામાં આવશે. આ ઉપરાંત દર્શક મિત્રો, જે કિસ્સામાં જમીન ધારકતાના આધારે નિયત ધોરણો મુજબ જો સહાય ચૂકવવાની ચૂકવવાપાત્ર રકમ રૂપિયા 5,000 કરતાં ઓછી થતી હોય તો તેવા કિસ્સામાં ખાતા દીઠ ઓછામાં ઓછા રૂપિયા 5,000 ચૂકવવાના થાય. એટલે કે દર્શક મિત્રો, હેક્ટરે 22,000 મુજબ જોઈએ તો એક વીઘા પ્રમાણે રૂપિયા 3520 મળવાપાત્ર થશે. ગુજરાત સરકાર દ્વારા એવું ઠરાવવામાં આવેલ છે કે ઓછામાં ઓછા જે તે ખેડૂત ભાઈઓને 5,000 રૂપિયા ફરજિયાત આપવાના થશે. અને દર્શક મિત્રો, 6.25 એટલે કે 6.25 વીઘા જમીન હોય એટલે 1 હેક્ટર જમીન ગણાય. 12.5 વીઘા જમીન હોય એટલે આપની 2 હેક્ટર પૂરેપૂરી જમીન ગણાય. તમારા 7 12 8માં 2 હેક્ટર લખેલું હોય એટલે આપને રૂપિયા 44,000 મળવાપાત્ર થશે. વધુમાં દર્શક મિત્રો, આ કોષ્ટક આપ સૌ જોઈ શકો છો, જેમાં એક વીઘા પ્રમાણે રૂપિયા 3520, એની જગ્યાએ આપ સૌએ 5,000 ગણવાના રહેશે. આગળ 2 વીઘા મુજબ 7,040, 3 વીઘા, 4 વીઘા, આમાંથી આપને જેટલી જમીન છે એ મુજબ સહાય મળવાપાત્ર થશે. હવે દર્શક મિત્રો, આપણે વાત કરીએ આ કૃષિ સહાય પેકેજ અંતર્ગત કયા કયા જિલ્લાઓમાં અને એના કયા તાલુકાઓમાં સહાય મળવાપાત્ર થશે. તો ઓફિશિયલ ઠરાવમાં આ કૃષિ રાહત પેકેજ ઓક્ટોબર 2025માં સમાવિષ્ટ જિલ્લા અને તાલુકાની યાદી. તો જેમાં આપણે જોઈએ તો અમરેલી જિલ્લામાં આ મુજબના તાલુકા છે. આગળ ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ, બોટાદ, પોરબંદર, રાજકોટ વગેરે જિલ્લાની સામે એના જે તે તાલુકાનું નામ આપ સૌ અહીં આગળ જોઈ શકો છો. આગળ જોઈએ તો દેવભૂમિ દ્વારકા, જામનગર, સુરેન્દ્રનગર, મોરબી, નવસારી, સુરત, વલસાડ. આગળ દર્શક મિત્રો, તાપી, ડાંગ, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, વડોદરા, દાહોદ, પંચમહાલ, મહીસાગર, જે તે જિલ્લાની સામે એના તાલુકાના નામ આપ સૌ અહીં આગળ જમણી બાજુ જોઈ શકો છો. આગળ અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, બનાસકાંઠા, વાવ થરાદ અને કચ્છ, આ મુજબના તાલુકા આ સહાય પેકેજ અંતર્ગત સમાવિષ્ટ કરવામાં આવેલ છે. હવે દર્શક મિત્રો, આપ સૌને વાત કરીએ તો આ સહાય પેકેજનો લાભ મેળવવા માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી? તો ગુજરાત સરકારે આના માટે કૃષિ રાહત પેકેજ નામનું એક વેબસાઇટ જાહેર કરવામાં આવેલ છે, krp.gujarat.gov.in. આ મુજબની વેબસાઇટ ઉપર તમારા ગામની ગ્રામ પંચાયત ખાતે જે કોમ્પ્યુટર ઓપરેટર હોય, વીસીઈ કે વીએલઈ, એમના મારફત ઓનલાઈન અરજી કરાવવાની રહેશે. જે તે ખેડૂત ભાઈઓ ઘરે બેઠા મોબાઈલથી કે પોતાના મોબાઈલમાં કે કોમ્પ્યુટર દ્વારા ઓનલાઈન અરજી કરી શકશે નહીં. ફરજિયાતપણે ગ્રામ પંચાયત ખાતે વીસીઈ કે વીએલઈ મારફત ઓનલાઈન અરજી કરાવવાની રહેશે. તારીખ 14 નવેમ્બર 2025થી આ સહાય પેકેજ માટે ઓનલાઈન અરજી લેવાનું ચાલુ થયેલ છે. હાલમાં અરજી લેવાનું ચાલુ છે અને 15 દિવસ સુધી આ સહાય પેકેજ માટે ઓનલાઈન અરજી લેવામાં આવશે. હવે દર્શક મિત્રો, ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ? તો 7 12 અને 8ની નકલ, તમારા જમીનના જે 7 12 8 હોય એ નવી પ્રિન્ટ કાઢેલા સાવ નવા આપ સૌએ રજૂ કરવાના રહેશે. ઉપરાંત આધાર કાર્ડની ઝેરોક્સ, બેંક પાસબુકના પ્રથમ પેજની ઝેરોક્સ અને પાક વાવેતરનો દાખલો તલાટીશ્રીની સહીવાળો. તમે જે પાકનું તમારા ખેતરમાં વાવેતર કરેલું હોય એ પાક વાવેતરનો દાખલો આપ સૌએ રજૂ કરવાનો રહેશે અને મોબાઈલ નંબર જે ચાલુ હાલતમાં હોય એ આપવાનો રહેશે. આ મુજબના ડોક્યુમેન્ટ લઈ દર્શક મિત્રો આપ સૌએ તમારા ગામની ગ્રામ પંચાયત ખાતે લઈ જઈને અરજી કરાવવાની રહેશે. ઓનલાઈન અરજી થઈ જાય ત્યારબાદ દર્શક મિત્રો એ અરજીની પ્રિન્ટ અને એની સાથે એકથી વધુ ખાતેદારો હોય તો સંમતિપત્રક આપને આપવામાં આવશે. તો જે તે લાભાર્થી ખેડૂતે અરજી કરેલ હોય એની સિવાયના જે ખેડૂત ખાતેદારો હોય એમનું સંમતિપત્રક આપ સૌએ ખાતામાં રજૂ કરવાનું રહેશે. આગળ દર્શક મિત્રો, આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકના પ્રથમ પેજની નકલ અને પાક વાવેતરનો દાખલો તલાટીશ્રીની સહીવાળો, આ મુજબના ડોક્યુમેન્ટ આપ સૌએ તમારા ગામની ગ્રામ પંચાયત ખાતે જે કોમ્પ્યુટર ઓપરેટર હોય એમને જ જમા કરાવવાના રહેશે. એમના દ્વારા એક સાથે તમામ ડોક્યુમેન્ટ તમારા ગામના ગ્રામસેવકશ્રીને રજૂ કરવામાં આવશે અને આગળની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. આ ડોક્યુમેન્ટ જમા કરાવો ત્યારબાદ દર્શક મિત્રો થોડા દિવસ પછી આપના ખાતામાં તમને જે સહાયની રકમ આપણે જે અગાઉ ગણતરી કરી એ મુજબ મળવાપાત્ર હશે એ તમારા ખાતામાં જમા કરી દેવામાં આવશે. હવે દર્શક મિત્રો, આ કૃષિ સહાય પેકેજ ઓક્ટોબર 2025નો લાભ મેળવવા માટે અમુક પાત્રતા નક્કી કરવામાં આવેલ છે. એના વિશે આપણે વિસ્તૃતથી માહિતી મેળવીએ તો અરજીની તારીખે રેવન્યુ લેન્ડ રેકોર્ડ મુજબ અરજદાર ખાતાધારક હોવો જોઈએ. કૃષિ રાહત પેકેજ krp portal પર લેન્ડ રેકોર્ડ ઇન્ટિગ્રેટ કરવા માટે લેન્ડ રેકોર્ડની વિગત મહેસૂલ વિભાગે એનઆઈસીને પૂરી પાડવાની રહેશે. એટલે કે દર્શક મિત્રો, આપ સૌ જ્યારે અરજી કરો ત્યારે તમારું જમીનમાં ખાતામાં નામ ફરજિયાતપણે હોવું જરૂરી છે. નામ હશે તો જ અરજી થશે. આ પેકેજ અંતર્ગતની સહાય ખેડાણ હેઠળના ખાતા દીઠ ગામના નમૂના નંબર 8 અ દીઠ એક લાભાર્થી તરીકે ગણવાની રહેશે અને આ ખાતામાં એકથી વધુ ખેડૂતોનો સમાવેશ થતો હોય તો આ તમામ ખેડૂતો પૈકી કોઈ એક જ ખેડૂતને સહાય મળશે અને તેણે ખાતાના અન્ય ખેડૂતોનું સંમતિપત્રક રજૂ કરવાનું રહેશે. એટલે કે દર્શક મિત્રો, તમારી જમીનના 8ના ઉતારામાં એકથી વધુ ખાતેદારોના નામ હોય તો પણ એમાંથી કોઈ પણ એક ખેડૂત ખાતેદારને આના માટે લાભ મેળવવા પાત્ર થશે અને અન્ય ખાતેદારોનું સંમતિપત્રક રજૂ કરવાનું રહેશે. આગળ દર્શક મિત્રો, આ પેકેજ હેઠળ ખાતેદાર ખેડૂત એક કરતાં વધુ ખાતા ધરાવતા હશે તો પણ એક જ ખાતામાં સહાય મળવાપાત્ર થશે. એટલે કે દર્શક મિત્રો, માનો કે કોઈ ખેડૂતના એક કરતાં વધારે ખાતા હોય તો તેઓ કોઈ પણ એક જ ખાતામાં લાભ લઈ શકશે. આ પેકેજ અંતર્ગત ફોરેસ્ટ રાઇટ એક્ટ FRA હેઠળ જે નોટિફાઈડ થયેલ જિલ્લાઓ હોય એમાં વન અધિકાર પત્ર સનદ મેળવેલ હશે તેવા ખેડૂત ખાતેદારોને પણ લાભ મળવાપાત્ર થશે. આગળ દર્શક મિત્રો, વન વિસ્તારમાં આવેલા સેટલમેન્ટના ગામોમાં ખેતી કરતા ખેડૂતોને પણ સહાય મળવાપાત્ર રહેશે. તે માટે સક્ષમ અધિકારીશ્રીનો દાખલો કે પ્રમાણપત્ર લેવાનો રહેશે.
આગળ દર્શક મિત્રો, ખાતેદારના મૃત્યુના કિસ્સામાં વારસદારો તરફથી પેઢીનામું રજૂ કરવાનું રહેશે. એટલે કે દર્શક મિત્રો, જો કોઈ ખેડૂતનું અરજી કરવાના સમયે અથવા અગાઉ મૃત્યુ થયેલ હોય અને તેઓએ જો વારસાઈ ના કરેલી હોય તો પેઢીનામા પૈકીના કોઈપણ એક વારસદાર સહાય આના માટે લઈ શકશે અને આ સહાય મેળવવા માટે પેઢીનામા પૈકી અન્ય વારસદારો તથા તે ખાતાના અન્ય ખાતેદારોનું સંમતિપત્રક સોગંદનામું રજૂ કરી અરજી કરી શકશે. આગળ દર્શક મિત્રો, આ રાહત પેકેજનો લાભ સરકારી, સહકારી કે સંસ્થાકીય જમીન ધારકોને મળવાપાત્ર રહેશે નહીં. આગળ દર્શક મિત્રો, આ પેકેજ અંતર્ગત એક આધાર નંબર દીઠ એક જ વાર સહાય મળવાપાત્ર થશે. આધાર નંબર ન મેળવેલ હોય તો આધાર એક્ટમાં નિયત જોગવાઈ મુજબ જરૂરી આધાર પુરાવા રજૂ થયેથી સહાય મળવાપાત્ર થશે. એટલે કે દર્શક મિત્રો, કોઈ પણ ખેડૂત ખાતેદાર હોય, એક કરતાં વધારે ખાતામાં જમીન ધરાવતા હોય તો પણ એમને એક આધાર નંબર દીઠ એક જ વાર સહાય મળવાપાત્ર થશે, એક જ વાર અરજી થશે. દર્શક મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વીડિયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને વધુમાં વધુ શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. ઉપરાંત આ વીડિયો બાબતે કોઈ પણ પ્રશ્ન કે મૂંઝવણ હોય તો કોમેન્ટમાં આપ સૌ અમને જણાવી શકો છો. અમે આપ સૌના પ્રશ્નોના સંતોષકારક જવાબ આપીશું. આભાર.